પોરબંદરના શહીદ રમેશભાઈ પરમારની 12મી પુણ્યતિથિએ તેઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમના પરિવારજનો તથા આગેવાનોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. પોરબંદરના વતની શહીદ રમેશભાઈ ભનુભાઈ પરમાર આર્મીમાં ગ્રેનેડિયર રેજિમેન્ટમાં લાન્સ નાયક તરીકે ફરજ બજાવતા હતા અને ચાલુ ફરજ દરમિયાન જયપુર ખાતે તારીખ 27/10/2013ના રોજ તેઓનું વાહન અકસ્માતમાં અવસાન થયું હતું. તેઓની 12મી પુણ્યતિથિ નિમિત્તે સ્મશાન ભૂમિ ખાતે આવેલ તેઓના સમાધિ સ્થળ ખાતે તેમના પરિવારજનો અને અગ્રણીઓએ તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્વજનો, અગ્રણીઓએ તેઓને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શહીદના પરિવારજનોએ માહિતી આપતા જણાવ્યું હતું કે શહીદ રમેશભાઈને તેમની ઉત્તમ સેવા બદલ સૈન્યમાં અલગ અલગ છ ચક્ર પદક પણ એનાયત થયા હતા. ઉપરાંત તેઓને કારગિલ યુદ્ધમાં પણ ભાગ લીધો હતો. નાનપણથી જ દેશ સેવાની ભાવના હોવાથી તેઓ હાઈસ્કૂલમાં અભ્યાસની સાથે સાથે એનસીસી જોઈન કર્યું હતું. 2005માં તેઓને ભારત સરકાર વતી યુનોમાં સાઉથ આફ્રિકાના કોંગોના દુર્ગમ ક્ષેત્રમાં પણ યુનાઇટેડ નેશન શાંતિદૂત તરીકે 6 માસ સુધી ફરજ બજાવી હતી, જેથી યુનો દ્વારા તેઓને the United nation medal તથા ભારત સરકાર દ્વારા તેઓને વિદેશ સેવા મેડલ એનાયત કરાયો હતો. 18 વર્ષ તેઓએ આર્મીમાં ફરજ બજાવી હતી અને ફરજ દરમિયાન જ તેઓ શહીદ થયા હતા. પરિવારમાં એક પુત્ર, પુત્રી, પત્ની અને વૃદ્ધ માતા પિતાની જવાબદારી સર પર હતી, ત્યારે જ તેઓ શહીદ થઈ અને પરિવારજનોને વિલાપ કરતા છોડી ગયા હતા. જોકે તેઓનો સમગ્ર પરિવાર આજે પણ તેઓની કામગીરીને લઈને ગર્વની લાગણી અનુભવી રહ્યા છે અને રમેશભાઈના ભાઈ હરીશભાઈ તેઓના પરિવારના એક વડીલ તરીકેની ફરજ નિભાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
બધાને મારો જય હિન્દ, જય ભારત. આજે મને કહેતા બહુ પ્રાઉડ થાય છે કે હું અમર જવાન રમેશ પરમારની ડોટર છું અને આજે એમની 12મી પુણ્યતિથિ અમે બધા ભેગા થયા છે, એમને પુષ્પાંજલિ અર્પિત કરી છે. અને મારા ફાધર હંમેશા કહેતા કે "A soldier never dies," and he was absolutely right કે "A soldier never dies." એ અત્યારે અમારી હારે તો નથી, પણ અમારી હારે હંમેશા રહેશે, હતા અને રહેવાના જ છે. મારા ફાધર કારગિલ યુદ્ધમાં હતા. એમને છ મેડલ મળેલા છે, જેમાંથી ઘણા જમ્મુ કાશ્મીરના છે, કારગિલ વિજય સ્ટાર છે, કારગિલ વિજય મેડલ છે, ઘણા બધા છે. એમને ઇન્ટરનેશનલ સેવા પણ બજાવી હતી કોંગોમાં, એમનું પણ એમને અવોર્ડ મળેલો છે અને અમે બધા એના ઉપર બહુ એટલે બહુ પ્રાઉડ છે. જય હિન્દ, જય ભારત.